હોળી પૂર્વે વતન તરફ જતા શ્રમિકોની જોખમી સવારી જોવા મળી રહી છે. મોડી રાત્રિના ખાનગી બસોના છાપરે બેસી મુસાફરી કરતા નજરે પડ્યા હતા. વાલિયા ચોકડી પર જાહેરમાં જ બસની અંદર અને બહાર ખીચાખીચ લોકો બેસી જતા નજરે જોવા મળી રહ્યા છે. વાલિયા ચોકડી પર પોલીસ પોઈન્ટ પર હોવા છતાં બસ પર જીવના જોખમે કરવામાં મુસાફરો કરતા જોવા મળી રહી છે. અંકલેશ્વરમાંથી હાલ હોળી ધૂળેટી પર્વને લઈ હજારો શ્રમિકો વતનની વાત પકડી છે, ત્યારે અંતિમ સમયે મળતી રજાને લઈ વાહનોના મળવા સાથે જલ્દી ઘરે પહોંચવાની જદ્દોજહદમાં અંકલેશ્વર શ્રમિકો જીવના જોખમે મુસાફરી કરતા જોવા મળી રહ્યા છે. છેલ્લા 2 દિવસથી વાલિયા ચોકડી પર ઊભી રહી ગુજરાત તેમજ ગુજરાત બહાર જતી બસોમાં મુસાફરો બસ અને બસના છાપરા પર ખીચોખીચ બેસી જતા જોવા મળી રહ્યા છે. અહીં કલાકો સુધી ખાનગી બસ રાત્રિના આવાગમન કરતી રહે છે, ત્યારે પ્રત્યેક બસ પર વતન તરફ જવા ઉતાવળા બનેલા શ્રમિક મુસાફરો પોતાના જીવની પણ પરવા કર્યા વિના બસના છાપરા પર વિના સેફ્ટી બેઠેલા નજરે પડ્યા હતા. રાત્રિના પૂરપાટ દોડતી બસો, ખાસ કરીને ખાનગી લક્ઝરી બસોમાં આમેય રફતાર સાથે જોખમભર્યું ટ્રાવેલિંગ થાય છે, ત્યારે ટ્રાવેલ સંચાલક અને બસના કંડક્ટર અને ડ્રાઈવરોની વધુ રૂપિયા કમાઈ લેવાની લાલચમાં લોકોના જીવ જોખમમાં મૂકી રહ્યા છે, તેનું જવાબદાર કોણ તેવા સવાલ ઉઠી રહ્યા છે.